વડગામ મોરીયા ગામમાંથી વિદેશી દારૂ ઝડપી પાડતી ગાંધીનગર વિજિલન્સ ટીમ. ગુજરાતમાં દારૂબંધી તો છે જ, પરંતુ અમુક અંશે બુટલેગર પોતાના નવા પ્રયાસો કરીને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાવી દેતા હોય છે. ત્યારે હવે ગુજરાત પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરીને આવા બુટલેગરો સામે કાયદાનો ગાળિયો કસીને પરપ્રાંતમાંથી આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવા માટે કાળજી રાખે છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મોરીયા ગામમાંથી વિદેશી દારૂની પચાસ પેટીઓ સાથે એક બુટલેગરને અટકાયત કરવામાં આવી હતી. ત્યારે હવે આવા દેશી વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. જોકે હજુ સુધી ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓના પડઘમ ભાગવાની સરકાર દ્વારા જોરશોરથી પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને હવે બુટલેગરો પણ ચૂંટણીમાં વિદેશી દારૂનો જથ્થો યેનકેન પ્રકારે ગુજરાતમાં ઘુસાડવામાં પાછી પાણી નથી કરતા. જોકે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને ગાંધીનગર વિજિલન્સ ટીમ દ્વારા કોઈપણ ભોગે આવા બુટલેગરોને છોડવામાં નહીં આવે અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કડક પગલાં ભરીને અમલ કરવામાં આવશે. ત્યારે હવે ગુજરાતમાં અને બનાસકાંઠા જિલ્લામાં વિદેશી દુકાનો વેપલો કરતા બુટલેગરોની હવે ખેર નથી.